Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો શિયાળામાં સૌથી વધારે આઈટમ કઈ બને છે? તો તે છે adadiya. Adadiya અલગ અલગ પ્રકારના બનતા હોય છે, ચાસણીવાળા હોય છે, બુરુ ખાંડવાળા હોય છે. તો આજે આપણે ગોળવાળા adadiya pak બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી adadiya બનીને તૈયાર થાય છે. જો તમે ગોળવાળા adadiya pak કોઈ દિવસ ટ્રાય ન કર્યો હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી recipe છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો adadiya બનાવવા આપણે સ્ટાર્ટ કરશું.
ગોળવાળો adadiya pak બનાવવા માટે આપણે ત્રણ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આ જોશે. અડદિયાનો લોટ લીધો છે મેં, પાંચસો ગ્રામ લીધો છે, જે બજારમાં આસાનીથી અવેલેબલ હોય છે. તે અડદનો કરકરો લોટ હોય છે. અને સાથે ચારસો ગ્રામ ઘી લીધું છે અને સાથે જેટલું ઘી હોય એટલું જ આપણે ગોળ લેવાનો છે. મેઇન આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે. એ સિવાય આપણે થોડો ગુંદ એડ કરીશું અને થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરીશું. ગુંદ અને ડ્રાય ફ્રૂટ્સ છે તે ઓપ્શનલ છે, જો તમારે ન નાખવા હોય તો એમ જ આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને પણ આ adadiya pak બનાવી શકાય છે. અને ગુંદ અને ડ્રાયફ્રૂટ્સ એડ કરીને બનાવવા હોય તો તમે તમારી ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. મેં કાજુ બદામ છે તે આવી રીતના કટ કરીને લીધા છે. તો ચાલો adadiya pak બનાવવો સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ આવી રીતના જાડા તળિયાવાળું વાસણ, એટલે કે જાડા તળિયાવાળું જે બકડિયું આવે છે તે લઈ લેવાનું. તેની અંદર આપણે સૌપ્રથમ ઘી ગરમ કરવા રાખીશું. ઘી આપણે થોડું એટલું છે તે સાઈડમાં રાખી દેશું. એ પછી ઉપરથી આપણે જરૂર પ્રમાણે ઉમેરતા જશું. ઘી ગરમ થાય એટલે હવે આપણે તેમાં અડદનો લોટ જે છે તે એડ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટ છે તેને આપણે શેકી લેવાનો છે. આપણે જે ખાંડની ચાસણીવાળા અથવા તો બુરુ ખાંડવાળા જે adadiya બનાવીએ છીએ તેમાં ધાબો દઈને લોટ ઉપયોગમાં લઈએ છીએ, પરંતુ આ જે ગોળવાળો adadiya pak બનાવીએ છીએ તેમાં આપણે લોટને ધાબો દેવાની જરૂરિયાત હોતી નથી. એમ જ તમે કાચો લોટ છે તે ઘીમાં શેકી શકો છો. લોટને પ્રોપર રીતે શેકવાનો છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. લોટ છે તે જરા પણ કચાશ પડતો ન રહે શેકાવામાં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ પ્રોપર શેકાયેલો હોવો જોઈએ. હવે લોટ થોડો એવો શેકાઈ ગયો છે. હવે આપણે જે બાકીનું ઘી હતું જે બચાવેલું તે આપણે આખું એડ કરી દઈશું.
ટોટલ આપણે ચારસો ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે. હવે લોટ એકદમ લાલાશ પડતો થઈ જાય અને પ્રોપર શેકાઈ જાય ત્યાં સુધી આપણે લોટને પ્રોપર રીતના શેકવાનો છે. તો તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે, પરંતુ હજી પૂરી રીતના લોટ શેકાણો નથી. હજી આપણે પ્રોપર રીતના લોટ શેકવાનો છે. હજી આ લોટ છે તે આપણે હજી પચાસથી સાઠ ટકા જેટલો જ શેકાણો છે. એકદમ લાલાશ પડતો થઈ જાય, પ્રોપર એકદમ સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકવાનો છે. અત્યારે શિયાળાની સિઝન છે તો દરેકના ઘરમાં adadiya તો બનતા જ હોય છે, પરંતુ જો તમે ગોળવાળા adadiya કોઈ દિવસ ન બનાવ્યા હોય તો એક વખત આ રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ, હેલ્ધી અને ટેસ્ટી બને છે. જોઈ શકો છો લોટનો કલર છે તે ચેન્જ થવા લાગ્યો છે. બસ આ જ રીતના આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને પ્રોપર રીતના ઘીમાં શેકતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો લોટ પ્રોપર રીતના શેકાઈ ગયો છે, લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બસ આવો લોટ શેકાવો જોઈએ. જોઈ શકો છો એકદમ લાલાશ પડતો લોટ થઈ ગયો છે. હવે લોટ શેકાવા આવે બસ ત્યારે જ આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ બધા એડ કરી દેવાના. ડ્રાયફ્રૂટ્સને અલગથી ઘીમાં શેકવાની જરૂરિયાત હોતી નથી. આ રીતના એડ કરી દેશો એટલે હારે જ શેકાઈ જશે. અને સાથે આપણે ગુંદ પણ એડ કરી દેશું. જો તમે ગુંદને મિક્સીમાં ક્રશ કરીને એડ કરવું હોય તો એમ પણ કરી શકો છો અને આ રીતના એડ કરશો તો પણ ગુંદ પ્રોપર રીતના તેમાં શેકાઈ જશે. અલગથી ગુંદ તળીને લેવાની પણ જરૂરિયાત હોતી નથી. તમે જોઈ શકો છો ગુંદ છે તે તળાવા લાગ્યો છે અને ફૂલવા લાગ્યો છે. જો તમે પાવડર એડ કરશો ગુંદનો મિક્સી જારમાં ક્રશ કરીને તો પણ એકદમ સરસ રીતના મિક્સ થઈ જશે અને આ રીતના આખો ગુંદ એડ કરી દેશો તો પણ મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો ગુંદ પ્રોપર રીતના તળાઈ ગયો છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે. મિક્સ કરી દેશું. ગુંદ છે પ્રોપર રીતના બધો તળાઈ ગયો છે. ઘીમાં લોટની સાથે જ ગુંદ પણ તળાઈ ગયો. હવે આપણે તેમાં એલચી પાવડર છે તે એડ કરીશું અને અડદિયાનો મસાલો જે બજારમાં તૈયાર મળે છે તે આપણે એડ કર્યો છે એક ચમચી જેટલો. બસ હવે બધું જ આપણે પ્રોપર રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં ગોળ એડ કરી દઈશું, જેથી ગોળ છે પ્રોપર રીતના મિક્સ થઈ શકે. ગેસની ફ્લેમ બંધ કરીને જ આપણે ગોળ એડ કરીશું. બધો જ ગોળ છે તે આપણે એડ કરી દઈશું. આ રીતના મેં એક મોટો વાટકા જેટલો ગોળ લીધો હતો. બસ હવે ગોળને આપણે પ્રોપર રીતે મિક્સ કરવાનો છે. આસાનીથી ગોળ છે મિક્સ થઈ શકે છે. દેશી ગોળ છે આસાનીથી મિક્સ થઈ શકે છે. જો તમે ભેલી ગોળ કે લેતા હોય તો તે ખમણીને એડ કરવાનો. હવે ગોળ પ્રોપર રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું. આ રીતે ગુંદ, ગોળ બધું જ પ્રોપર રીતના મિક્સ થઈ ગયું છે. આ ગોળવાળો adadiya pak પણ એકદમ સરસ ટેસ્ટી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે ગોળ છે પ્રોપર રીતના મિક્સ થઈ ગયો છે. તો બસ હવે આપણે adadiya છે તેને આ રીતના ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દેવાનો છે. મિશ્રણ છે તેને આપણે પાથરી દેશું. હવે આ મિશ્રણ છે તેને આપણે વાટકીની મદદથી પ્રોપર રીતના સેટ કરી દેશું. હવે ચાકુની મદદથી આપણે પીસ કરી લેશું. આ રીતના પીસ કરી દેવાના અને વચ્ચે આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. આ રીતે વચ્ચે આપણે બદામ મૂકી દઈશું. તો બસ આ રીતના જ આપણે adadiya છે તે થોડી વાર માટે સેટ થવા માટે રાખી દઈશું. એ પછી આપણે તેમાં તેના પીસ છે તે બહાર કાઢીશું. તો બસ આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોળવાળો adadiya pak બનીને તૈયાર થઈ જાય છે. એકદમ હેલ્ધી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતના એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી આપણે શિયાળા સ્પેશિયલ adadiya pak બનીને તૈયાર છે, જે આપણે ગોળનો ઉપયોગ કરીને બનાવ્યો છે. એકદમ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો એક વખત તમે પણ આ recipe ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો. અને જો તમને મારી આ recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.